હેલો મિત્રો, બધા કેમ છો? બધા મજામાં જ છો અને અમે પણ મજામાં છીએ અને તમે પણ મજામાં જ હશો. તો અમે જઈએ છીએ મેલડી માના મંદિરે, તો અમે તમને ત્યાં જઈને દર્શન કરાવીએ છીએ. તો ચાલો બ્લોગમાં જોડાયા રહેજો. ચાલો અમે જઈએ છીએ, બાય બાય.
હાલો મિત્રો, જો ખુશીને હવે તરસ લાગી છે, તો મેં કીધું તડકો પણ આજે બહુ છે કે તરસ લાગી છે, મેં પહેલાં પાણી પી લે, નકર પછી પાણી પાછું શરીરમાં ઘટી જાય તો હેરાનગતિ થાય. એટલે ખુશીને પાણીની બોટલ લીધી, ખુશીને મેં કીધું પી લે. અને હવે જાજુ આગું નથી, થોડુંક જ આગું છે મંદિર. અને બધાએ તમને બધાને દર્શન કરાવવાના છે મેલડીમાંના.
તો અમે પહોંચી ગયા છીએ Ma Malady માના મંદિરે, તો અમે તમને દર્શન કરાવીએ છીએ. ચાલો હવે આગળ જઈએ આપણે. તો અમે દર્શન કરી લીધા છે, તમે પણ કરી લીધા છે ને દર્શન? તો કોમેન્ટમાં જય Ma મેલડીમાં કરી નાખજો. તો તમે કઈ નહીં બોલો?
અને બધાને કોઈ પણને જો અહીંયા આવવું હોય તો ઉગતાપુરના મેલડીમાં છે અને કામરેજ આવેલા છે સુરતની અંદર. અને બધાય દર્શન કરવા અહીંયા આવી જજો, બરોબર?
દર્શન કરી લેજો તમે બધા. તો અહીંયા અમે વ્લોગનો એન્ડ કરીએ છીએ, તો નેક્સ્ટ વ્લોગમાં આપણે મળ્યા.
ચાલો બધાય, અને અમારા નવા નવા બ્લોગ જોતા રહેજો અને
અમારી ચેનલને લાઈક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઇબ કરજો,
ઓલી ઘંટડી વગાડવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.